કચ્છ લોકસભા આયોજિત અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સહયોગથી સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ 2025નું ભવ્ય આયોજન કરાયું. તારીખ 25/05/2025 રવિવારના યક્ષ મંદિરની સામે ગ્રાઉન્ડ, માધાપર મધ્યે આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેનાર વાલીઓને પૂરતું માર્ગદર્શન મળે અને તેઓ પોતાના વહાલસોયા બાળકોના લગ્ન ધામધૂમથી ઉજવાય તેવી આંતરદ્રષ્ટિથી તેઓને ફોર્મ ભરવા નોંધાવતા આજે કાર્યાલયનું શુભ પ્રારંભ કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદને વરદ હસ્તે તથા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે લાખો રૂપિયા ખર્ચવા અને આવેલ મહેમાનોના સત્કાર સુવિધા માટે ખૂબ જ તકલીફ અનુભવતા મધ્યમ અને સામાન્ય વર્ગના માનવીઓના દરેક પ્રશ્નોનું હલ સમૂહ લગ્નોત્સવમાં છે. માટે જ અમે 251 જેટલી દીકરીઓના ઉમંગ કોડ પૂરા કરવા અને સર્વજ્ઞાતીય સમરસ લગ્નોત્સવનું આયોજન કરેલું છે. જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર આયોજિત આ સમૂહ લગ્નોત્સવ આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની આપણી દીકરીઓ માટેની સંવેદના, તેમના કોડ પૂરવાનો અદ્ભુત ઈચ્છામાંથી પ્રેરણા લઈ આયોજન છે. સર્વ જ્ઞાતિજનોને સાથે જોડાવવા અપીલ કરી હતી. કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદે સાંસદશ્રી તથા તેમની સંસ્થા તેમજ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, શુભેચ્છકો, મિત્ર વર્તુળ, કાર્યકર્તાઓને બિરદાવતા જણાવ્યું કે આ સમૂહ લગ્નોત્સવ એ ભગીરથ કાર્ય છે. આપણે સૌ સાથે મળી તેને ચોક્કસપણે દાખલારૂપ ઉજવશું. આ પ્રસંગે જેટલા પણ લગ્ન નોંધાય તેમાં દરેક દીકરીને સોનાની નાકની સરી શ્રી માવજીભાઈ ગુસાઈ તરફથી અને પગના ચાંદીના સાંકળા દિનેશભાઈ ઠક્કર, સમર્પણ મહિલા મંડળ તરફથી મા માટલું તેમજ દીકરીઓને પાનેતર વિનોદભાઈ સોલંકી તરફથી સ્થળ પર જ નોંધાવેલું છે. વાલસોઈ દીકરીઓને કન્યાદાન, કરિયાવર અને સુખમય લગ્ન જીવનના સર્વ ઉપસ્થિત મહાનુભાવોએ આશીષ પાઠવ્યા હતા. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, રશ્મિબેન સોલંકી, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, રાહુલભાઈ ગોર, વિનોદભાઈ વરસાણી, ડોક્ટર મુકેશ ચંદે, પ્રફુલસિંહ જાડેજા, પારુલબેન કારા, પચાણભાઈ સંજોટ, મિતભાઈ ઠક્કર, કેતનભાઈ ગોર, રાહુલભાઈ શાહ, હિતેશભાઈ ખંડોલ, ભીમજીભાઈ જોધાણી, જયંત ઠક્કર, દિનેશભાઈ ઠક્કર, માવજીભાઈ ગુસાઈ, આમદભાઈ જત, બાલકૃષ્ણ મોતા, અશોકભાઈ હાથી, વિશાલ ઠક્કર, શીતલભાઈ શાહ, હિરેન રાઠોડ, દેવરાજભાઈ ગઢવી, મયુરસિંહ જાડેજા, મોહનભાઈ ચાવડા, દીપક ડાંગર, અનવરભાઈ નોડે, રેશમાબેન ઝવેરી, મનીષાબેન સોલંકી, હસ્મિતાબેન ગોર, બિંદિયાબેન ઠક્કર વગેરે હાજર રહ્યા હતા.
કચ્છની અંદર કચ્છ લોકસભા મત વિસ્તારની અંદર પ્રથમ વખત સાંસદ સમરસ સર્વ જ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સંચાલક અમારા હિંમતસિંહજી બાપુ, એવા જ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે સમૂહ લગ્નના કાર્યાલયનું અમે માધાપર મધ્યે યક્ષ મંદિરના પ્રાંગણમાં એનું લોકાર્પણ કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા એનું રજીસ્ટ્રેશન થશે. આગામી આવતા મહિનાની 10 તારીખ સુધી જે પરિવારને સમૂહ લગ્ન કરવા હોય એનું રજીસ્ટ્રેશન સતત અહીંયા કાર્યાલયમાં કરવામાં આવશે. અમારો સંકલ્પ છે કે 251 લગ્નો કરવા, જે પણ રજીસ્ટ્રેશન થશે એ લગ્ન અમે કરશું. 25/5ના જે સામૂહિક જે તારીખ છે એ દિવસે આ યક્ષ મંદિર માધાપરના ગ્રાઉન્ડની અંદર લગ્ન કરવામાં આવશે. અમારી સમિતિના જે મિત્રો છે, ભાઈ હિતેશભાઈ ખંડોલ, ભીમજીભાઈ જોધાણી, દિનેશભાઈ ઠક્કર, મિતભાઈ ઠક્કર, મયુરસિંહ જાડેજા, અમારા વિશાલભાઈ ઠક્કર, આખી એક ટીમ જે છે અને અન્ય સર્વે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને સામાજિક સંસ્થાઓ, બધા લોકો સાથે મળી કરીને આ વ્યવસ્થા અમે જોઈ રહ્યા છીએ. દીકરી માટે માત્ર 2100 રૂપિયાની ફી ભરવાની રહેશે, જ્યારે દીકરાઓ માટે 3100 રૂપિયાની ફી ભરવાની રહેશે અને બંને પક્ષે 50-50 આ લગ્નની અંદર એમના પરિવારના લોકો જોડાય તેવું સમિતિએ નક્કી કર્યું છે. અને સાથે સાથે ભોજનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે, કન્યાદાનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે. અને એક કચ્છની અંદર એક સમરસતાનો ભાવ, દરેક જ્ઞાતિ, સર્વ જ્ઞાતિ, દરેક નાત જાત ધર્મના ભેદભાવ વગર સૌ લોકો સાથે જોડાય અને જે ધર્મના કે જે જ્ઞાતિના લોકો કહેશે એના રીત રિવાજ પ્રમાણે અમારી સમિતિએ નક્કી કર્યું છે, એ પ્રમાણે અમે લગ્ન કરી આપશું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા પ્રેરણા આપતા હોય કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ પ્રજાની સાથે રહે, પ્રજાના સુખ દુઃખમાં રહે. અને હું તો ભાગ્યશાળી કહીશ મને કે મને ત્રીજી વખત આ સેવા કરવાનો અવસર મળ્યો છે, મારી પાર્ટીએ મને આપ્યો છે, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મળ્યો છે. અમારા સૌ આગેવાનોના સહયોગથી આ જ્યારે મોટું નેતૃત્વ કરવાનો મને અવસર મળ્યો છે અને હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું. જ્યારે સમાજમાં ખૂબ નાની વયે 2004-5માં હું સમૂહ લગ્નમાં સમિતિમાં જ્યારે પ્રમુખ તરીકે હું જવાબદારી નિભાવતો હતો ત્યારે હું સમૂહ લગ્ન કરતો હતો અને આ પ્રેરણા મને ત્યારથી મળી છે. અને આજે ઘણા બધા સમાજો એવા છે કે જેમના 30, 40, 35, 50 50 સમૂહ લગ્નો કચ્છની અંદર થાય છે. અને અમારા દેવજીભાઈ આજે વાત કરી પ્રમુખ સાહેબે કે જે સમાજો હજી સમૂહ લગ્નથી જે જોડાતા નથી એવા સમાજોનો અમે સંપર્ક કરશું અને એવા પરિવારો જોડાય જેના દીકરીના દીકરાના મા બાપ નથી, સિંગલ પેરેન્ટ્સ છે, જરૂરિયાતમંદ છે. તો તમે બધા મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમારો સહયોગ મને જોઈશે અને તમારો સહયોગ મને મળી રહેશે તો આપણે વધુ પરિવારો સુધી પહોંચશું. અને એક પ્રયત્ન અમે કર્યો છે, સમરસતાના ભાવનો પ્રયત્ન કર્યો છે કચ્છની અંદર અને મને લાગે છે કે એ સફળ થશે તમારા બધાના સહયોગથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.